તો આ યાર એકવાર ફરીથી નવા વિડીયોની અંદર સ્વાગત છે. હવે મિત્રો, ચૈતર વસાવા એક નિર્દોષ માણસ છે, પરંતુ મિત્રો જે આ ભાજપ સરકાર છે તે તેને છોડવા નથી ઈચ્છતું. અને જે આ શ્રી નરેન્દ્રભાઈ મોદી આપણા દેશના જે વડાપ્રધાન છે, Narendra Modi જ ચૈતર વસાવાને જેલની અંદરથી નથી છૂટવા દેતા અને જેલની અંદર રાખવાનું સૌથી મોટું આ એક ષડયંત્ર હોઈ શકે છે અને આ ચૈતર વસાવાને ન છોડવાનું એક મોટું કાર્ય છે. આવું મિત્રો આ મારું કહેવું નથી, બિલકુલ આ પબ્લિકનું કહેવું છે કે ભાઈ જ્યાં સુધી ભાજપ સરકાર છે ત્યાં સુધી ચૈતર વસાવા નહીં છૂટે. અને હમણાં જો કોઈ ભાજપનો નેતો આવી રીતે જેલની અંદર ગયો હોત તો મિત્રો ખબર પણ ન પડોત અને રાતોરાત જેલની અંદરથી બહાર આવી ગયો હોત. કોઈને ખબર ના હોત કે ભાઈ ક્યારે જેલની અંદર ગયો છે અને ક્યારે જેલની બહાર આવ્યો છે. પરંતુ મિત્રો આ એક આદિવાસીનો નેતો છે એટલે મિત્રો જેલની અંદર રાખવામાં આવે છે અને મિત્રો તેની સાથે દગો થાય છે. કારણ કે મિત્રો આદિવાસી સમાજનો જે આ અવાજ છે, આ અવાજ દબાવવા માંગે છે ભાજપ સરકાર. મિત્રો આવું આ બધું જ કહેવું મારું નથી, બે હાથ જોડીને તમને નમ્ર વિનંતી છે કે આ મારું કહેવું ના માનતા. હાલમાં આ ચૈતર વસાવાના આદિવાસી સમાજના અને ઘણા બધા લોકોનું કહેવું છે, મેં વિડીયોની અંદર સાંભળ્યું છે. તો સૌપ્રથમ તો જે પણ આ વિડીયો નેતા જોતા હોય તો મારે તેનાથી કોઈ પણ પર્સનલી દુશ્મની નથી, અથવા તો કોઈ પણ ભાજપ સરકાર હોય કે congress સરકાર હોય તેનાથી પણ દુશ્મની નથી. હવે મિત્રો વાત એમ છે કે કોઈ પણ સરકાર કોઈ પણ નેતા સાથે ખોટું કાર્ય ક્યારે ના કરી શકે. જે પણ કાયદાની અંદર આવતું હોય તે કાયદો કાનૂની કરવો પડે છે. અને મિત્રો બીજી વાત કે Narendra Modi સાહેબ ચૈતર વસાવાને નથી છોડતા, તો આ વાત એકદમ ખોટી છે. મિત્રો ચૈતર વસાવાના સમાચાર તો લગભગ તો Narendra Modi પાસે પણ નહીં પહોંચ્યા હોય, કારણ કે મિત્રો એ દેશના વડાપ્રધાન છે અને આપણા માટે ગૌરવની વાત છે કે આપણા દેશના વડાપ્રધાન Narendra Modi કેટલો વિકાસ કરી રહ્યા છે. કારણ કે મિત્રો દિવાળી આવે છે અને દિવાળી પહેલાં પહેલાં તો Narendra Modi આપણને કંઈક ખુશખબરી આપવાના છીએ. તો તમે કહો તો તેના પર વિડીયો મૂકું, ચેનલ પર સબસ્ક્રાઈબ કરી.